હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એક મનવીર રાવત સાહેબની ખૂબ સરસ પંક્તિઓ છે જે મને વાંચતા જ દિલને ટચ કરી ગઈ. તો મને થયું લાવો અમારા દર્શક મિત્રોને પણ આ પંક્તિઓ સંભળાવીએ. તો મિત્રો, માણીએ મનવીર રાવત સાહેબની કાવ્ય પંક્તિઓ. ગાઢ અંધારામાં તીર માર્યા નહીં કરવાનું, ગાઢ અંધારામાં તીર માર્યા નહીં કરવાનું, પૂછી લેવાનું ક્યારેક હંમેશા ધાર્યા નહીં કરવાનું, પૂછી લેવાનું ક્યારેક હંમેશા ધાર્યા નહીં કરવાનું. તમે જાણો છો કે આપણે નથી જીતવાના, જો તમે જાણો છો કે આપણે નથી જીતવાના, તો મિત્રો ક્યારેક મેદાન છોડી દેવાનું, પણ હંમેશા હાર્યા નહીં કરવાનું. આ ગાઢ અંધારામાં તીર માર્યા નહીં કરવાનું. તમારું મૂલ્ય પણ તમને ખબર હોવું જોઈએ. જી હા મિત્રો, તમારું મૂલ્ય પણ તમને ખબર હોવું જોઈએ. આમ જે કંઈ પણ મળે એ સ્વીકાર્યા નહીં કરવાનું. આ ગાઢ અંધારામાં એમનેમ તીર માર્યા નહીં કરવાનું. મથી લેવાનું મન વીરા, જે જોઈતું હોય એના માટે. મથી લેવાનું મન વીરા, જે જોઈતું હોય એના માટે, પાછળથી હંમેશા નસીબને ધૂતકાર્યા નહીં કરવાનું. આ ગાઢ અંધારામાં એમનેમ તીર માર્યા નહીં કરવાનું. મિત્રો, આ નાનકડી કાવ્ય પંક્તિઓ છે, પરંતુ આપણને જીવન જીવવાની સાચી દિશા આપી જાય છે. જીવનમાં ક્યારેક ધાર્યા કરતાં પૂછી લેવું વધારે સારું, ક્યારેક હારવા કરતાં મેદાન છોડીને નતમસ્તક થઈને જતું કરી દેવું વધારે સારું. આપણું મૂલ્ય શું છે એ સામેની વ્યક્તિને કોઈક વાર સ્વાભિમાન ખાતર સમજાવીને બે શબ્દો બોલી દેવામાં પણ વધારે મજા છે. અને આપણામાં જેટલી તાકાત હોય એટલું આપણે પામવા માટે, જે જોઈએ છે તે મેળવવા માટે, લક્ષ્ય પ્રાપ્તિ માટે મહેનત કરી લેવાની, જેથી કરીને હંમેશા નસીબને આપણે ધૂતકારવું ન પડે.
તો મિત્રો, આ કવિતા મને ખૂબ ગમી એટલે આપની સમક્ષ રજૂ કરી છે. આપની પાસે પણ જો આવી કવિતાઓ હોય તો મને ચોક્કસથી સેન્ડ કરજો, હું આપની કવિતાને વોઇસ આપીશ અને આવા જ અવનવા વિડીયો આપણે બનાવતા રહીશું અને જિંદગીનો આનંદ માણતા રહીશું. તો બનેલા રહેજો આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપા સાથે. જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દેજો. આવજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એક મનવીર રાવત સાહેબની ખૂબ સરસ પંક્તિઓ છે જે મને વાંચતા જ દિલને ટચ કરી ગઈ. તો મને થયું લાવો અમારા દર્શક મિત્રોને પણ આ પંક્તિઓ સંભળાવીએ. તો મિત્રો, માણીએ મનવીર રાવત સાહેબની કાવ્ય પંક્તિઓ. ગાઢ અંધારામાં તીર માર્યા નહીં કરવાનું, ગાઢ અંધારામાં તીર માર્યા નહીં કરવાનું, પૂછી લેવાનું ક્યારેક હંમેશા ધાર્યા નહીં કરવાનું, પૂછી લેવાનું ક્યારેક હંમેશા ધાર્યા નહીં કરવાનું. તમે જાણો છો કે આપણે નથી જીતવાના, જો તમે જાણો છો કે આપણે નથી જીતવાના, તો મિત્રો ક્યારેક મેદાન છોડી દેવાનું, પણ હંમેશા હાર્યા નહીં કરવાનું. આ ગાઢ અંધારામાં.